નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં ફરી વખત વાતાવરણની અંદર છે પલટો જોવા મળી રહ્યો છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે સમાચાર પ્રમાણે ગુજરાતના દક્ષિણ ભાગના જે જિલ્લાઓ છે એમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે વલસાડની અંદર તો મિત્રો છેલ્લા 24 કલાકની અંદર જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે જોઈએ તો ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી હતી. એ પ્રકારનો વરસાદ વલસાડમાં પડ્યો છે અને ત્યાં લગભગ 2 કલાકની અંદર 2.75 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર દિવાળી ઉપર વરસાદ પડવાને લઈને, માવઠું થવાને લઈને સૌથી મોટી અને નવી માહિતી સામે આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત ઉપર દિવાળીના દિવસ સુધીમાં વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળશે. અત્યારે બે ઋતુનો છે એ સમાવેશ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ઠંડીનું પ્રમાણ વધારે હોય છે. બપોર પછી વાતાવરણની અંદર ગરમીનું પ્રમાણ અને સાંજ સુધીના વાતાવરણની અંદર ફરી વખત ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. એવામાં એક નવી આગાહી સામે આવી રહી છે. અત્યારે તમને મેપના માધ્યમથી દર્શાવી દઈએ. આ મેપની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. મોન્થના નામનું વાવાઝોડું છે. આ વાવાઝોડાની આગાહી આપણે છે આવનારા 3થી 4 દિવસ સુધી જાણીશું, પરંતુ આજના વિડીયોની અંદર જે ખાસ માહિતી અને મહત્વપૂર્ણ આગાહી જાણવાની છે કે ગુજરાતના વલસાડ, દક્ષિણ ગુજરાતના જે દમણ, દાદરાનગર હવેલી, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી છે. ચોમાસાની વિદાય પછી વરસાદ જે પડી રહ્યો છે, આ વરસાદ મિત્રો અરબ સાગરના અંદર અપર એર સર્ક્યુલેશન જે સર્જાણું છે એ અપર એર સર્ક્યુલેશન છે મિત્રો વાવાઝોડાને કારણે સર્જાણું છે અને આ વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યું છે. તો હજી ગુજરાત રાજ્ય ઉપર 21 ઓક્ટોબરથી લઈ અને 28 ઓક્ટોબર સુધીનું વાતાવરણ છે એ હવામાનની અંદર સતત પલટો જોવા મળશે. વાતાવરણ પલટાતાની સાથે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી છે. સાથે સાથે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની અસરો સક્રિય થઈ રહી છે એ અસરો પણ આજના વિડીયોની અંદર તમને દર્શાવશું. ખાસ કરીને ગુજરાત ઉપર હજી પણ 24 કલાક, આગામી જે 24 કલાકની આપણે વાત કરીએ તો વાતાવરણની અંદર પલટો આવશે, જેમાં 17 ઓક્ટોબર, 18 ઓક્ટોબર અને 19 ઓક્ટોબર આમ 3 દિવસ માટે ગુજરાતમાં લગભગ રવિવાર સુધીની આગાહી છે કે વાતાવરણની અંદર વરસાદ જોવા મળશે. ઘણા બધા ભાગોની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારના લાઈવ આપણે સમાચાર જોઈ રહ્યા છીએ. હવામાન સમાચારની અંદર તમે અહીંયા જોઈ શકો છો જે આ ગુજરાતનો દક્ષિણ ભાગ છે, અહીંયા અરબ સાગર છે, પરંતુ દક્ષિણ ગુજરાતના જે ભાગ છે એમાં જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત, વડોદરા, રાજપીપળા, અમોદ, ભરૂચથી લઈ અને નાસિક સુધીના જે ગુજરાત મુંબઈ અને જે બોર્ડર લાગુના જે શહેરો છે, વિસ્તારો છે, વિસ્તારોની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે.
છેલ્લી 24 કલાકની અંદર આ જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડ્યો છે અને એમાં પણ વલસાડ શહેરની અંદર ગુજરાતમાં છે એ ભૂકા બોલાવતો વરસાદ જોવા મળ્યો છે. 2 કલાકની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ છે એ આ શહેરની અંદર પડ્યો છે. હજી પણ 2 દિવસ માટે ગુજરાતમાં ભારેથી ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજના વિડીયોની અંદર આ દરેક આગાહી અને દરેક અપડેટ તમને જણાવી દઈએ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જે અરબ સાગરની અંદર થશે એ અસર સીધી જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળશે. આ સાથે બંગાળની ખાડીની અંદર અત્યારે અહીંયા જે ડીપ ડિપ્રેશન વાળી સ્થિતિ સર્જાની છે અને વાવાઝોડું સક્રિય થયું છે એ 28 અને 29 ઓક્ટોબર સુધીમાં છે એ આગળ વધશે. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ તો દિવાળી પછી, દિવાળી મિત્રો 19 તારીખથી લઈ અને જે દિવાળીના તહેવાર શરૂ થાય છે એમાં ખાસ કરી દિવાળીના દિવસે અરબ સાગરની અંદર છે ચક્રવાતી વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો, આ ચક્રવાતી વાવાઝોડું છે એનો ઘેરાવો છે એ મજબૂત બનશે અને એની દિશા છે હજી નક્કી થઈ નથી. ગુજરાત તરફ આવે કે સૌરાષ્ટ્ર તરફ જાય, મધ્યપ્રદેશ તરફ જાય કે મુંબઈ મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોમાં જાય કે પછી દક્ષિણ ભારતમાં જાય કે ઓમાન તરફ ફરી વખત જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું એ ઓમાનમાં ફસાઈ ગયું. એવી જ રીતના આ વાવાઝોડું છે એ કેટલે આગળ વધશે, આ વાવાઝોડાની શક્તિ કેટલી છે એ પણ આપણે આજથી 2 દિવસ પછી વાતાવરણ સમાચાર જોશું, એમાં પણ આપણે જાણીશું. તો આ દરેક આગાહી દરેક માહિતી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો. અત્યારના લાઈવ લેટેસ્ટ સમાચારની અંદર આગાહી એવી મળી રહી છે કે બંગાળની ખાડીની અંદર ચક્રવાતી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તો અરબ સાગરની છે, પરંતુ ડિપ્રેશન સુધીની સ્થિતિ એટલે મજબૂત થતી વાતાવરણની અસર છે એ દક્ષિણ ભારતની અંદર જોવા મળી રહી છે. અને એમાં પણ ખાસ કરીને પોંડુચેરી છે, ચેન્નઈ, તમિલનાડુથી લઈ અને કેરલા, આ સાથે સાથે બેંગલુરુ, મદુરાઈથી લઈ અને ઠેક મિત્રો મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો, મુંબઈ મહારાષ્ટ્ર દરિયા બોર્ડરના વિસ્તારો સુધી આ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને હવે કમોસમી વરસાદ ગુજરાત રાજ્યમાં પડશે, જેનું ખેડૂતોને ડબલ નુકસાન કરવું પડશે. તો અત્યારે તમારા શહેરની અંદર, તમારા ગામ કે જિલ્લાની અંદર ઠંડા પવનો વહેતા હશે. નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા ગામનું નામ અને ત્યાં ઠંડા પવનનો અહેસાસ કેવો થઈ રહ્યો છે. બાકી તો અલગ છે, વાતાવરણની અસર છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અલગ છે. આ સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જો વધારે આવ્યું હોય, વાતાવરણની અંદર પલટો જોવા ન મળે અને સીધી જ ગુજરાત રાજ્યમાં વહેલી સવાર પડે તો વાતાવરણ છે એ બદલાતું નથી. અરબ સાગરની અંદર આવું થાય છે ઘણી વખત. અરબ સાગરના જે સાયન્ટિસ્ટો હોય છે એમને પણ માહિતી છે, આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમને દ્વારા પણ અપડેટ આપવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર જે લેટેસ્ટ માહિતી મળી રહી છે. લેટેસ્ટ માહિતી પ્રમાણે એટલે ગુજરાત ઉપર છેલ્લા 2 દિવસથી વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો અને આ વાતાવરણની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી જોવા મળી. તો આમ જોવા જઈએ તો એ આમ જોવા જઈએ, વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી આપણે કોઈ દી કદાપી કોઈને પણ સાચી છે એ જાણકારી સ્વરૂપે આપવી નહીં. તો આ પ્રકારની અત્યારે આપણી લેટેસ્ટ નવી ઓળખાણ કહો તો ઓળખાણ રાજકોટથી ભાવનગર સુધીની જે નાની મિની ટ્રીપ, અને આ મિની ટ્રીપની અંદર ઘણા બધા લોકો છે એ સમાઈ ગયા છે, જેને કારણે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ અને ખાસ કરીને દિવાળી તહેવારના નિયમા છે એ આજે આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી મેળવીએ. તો આ મિત્રો અત્યારે જે LIC કંપનીના શેર ખરીદી લીધેલા છે એ શેરની કિંમત અત્યારે લગભગ ત્યાં તે જે લીધી હોય એના કરતાં 3 ગણા, એના કરતાં પણ 2 ગણા વધારે, એટલે કે લગભગ તમે 20 ગ્રામની વીંટી લીધી તો વાતાવરણની અંદર પલટો આવે અને અસર બતાવે તો આ અસર ગુજરાતમાં ભેજનું પ્રમાણ હોઈ શકે અને ભેજના પ્રમાણે અત્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના 5 જિલ્લાઓ આમ કુલ મળી અને 8થી લઈને 10 જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના ભાગને પણ આપણે આવરી લેવામાં આવશે. તો 10 જિલ્લાઓની અંદર છે ઠંડીનું પ્રમાણ વધારે હોઈ શકે. વાતાવરણની અંદર પલટો જો ઓછો હોય તો સમય મર્યાદા છે ઘટી જાય એવું નથી, વધી જાય. બાકી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે ન હોય તો વાતાવરણની અંદર શુષ્ક વાતાવરણ જોવા મળી શકે. હવે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ શહેરની અંદર જે વાવાઝોડા સમાન પવનો ફૂંકાના, મિની વાવાઝોડું કહીએ તો પણ ચાલે, વાવાઝોડા સમાન જે પવનો ફૂંકાના સાથે વરસાદની આગાહી, કમોસમી વરસાદ પડ્યો એની આપણે સૌથી મહત્વપૂર્ણ આગાહી મેળવશું. વલસાડ શહેરમાં હવામાન વિભાગ દ્વારા જે તાકીદ કરવામાં આવી હતી, વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી હતી, એ આગાહી પ્રમાણે કોઈ પણ ચાલ્યું નહીં, જેમાં અમે પણ આવી જઈએ છીએ. તો વાતાવરણની અંદર પલટો આવ્યો, જો ઓચિંતાનું વાતાવરણની અંદર પલટો આવે તો કોઈ પ્રકારની જાણહાની થતી નથી, પરંતુ જાણી જોઈને જો આ પ્રકારનો મેપ છે એ દર્શાવે તો ગુજરાતમાં પ્રગતિ થવાની સંભાવના 100% દર્શાવવામાં આવશે. મેપ જે છે એનું ફેરવવું પડશે, મેપનું જે ટ્રાન્ઝેક્શન છે એ પણ બદલાવવું પડશે. અત્યારે તો લગભગ ટ્રાન્ઝેક્શન ના બતાવે, પરંતુ જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે એમને વાતાવરણની અંદર અસર છે એ જોવા મળી શકે. એ માટે જ વાતાવરણની અંદર જો ઘણો બધો ફેરફાર થાય તો પણ ચાલે અને થોડો ઘણો ફેરફાર થાય તો પણ ચાલે. હવે મિત્રો મુદ્દાની વાત ઉપર ધ્યાન દઈએ તો વલસાડ શહેરમાં જિલ્લામાં વરસાદ વરસ્યો. વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. જિલ્લાના કેટલાય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં ધરમપુર છે, કપરડા છે, આ સહિત આસપાસના વિસ્તારોની અંદર આસપાસના જે શહેરો છે વિસ્તારોની અંદર પણ શક્યતા એવી હતી કે વરસાદ પડી જશે, તો ત્યાર પછી ફરી વખત ક્યારે જશું અથવા શું ખરેખર વાતાવરણની અંદર પલટો કે પછી કોઈ પણ પ્રકારનું સાધન સામગ્રી છે એ વાતાવરણની અસરના કારણે ભેજ પકડી લે. બાકી ગુજરાતમાં જે લોકેશન હોય તો એ લોકેશનના આધારે ચાલવું ખૂબ મુશ્કેલ ગણવામાં આવી રહ્યું છે. અત્યારથી સતત 2 દિવસની પ્રેક્ટિસ પછી વાતાવરણની અંદર ગુજરાતમાં ફેરફાર થશે. ગુજરાતના અમુક જે વાતાવરણની અસર છે એ સમાચાર સ્વરૂપે બીજા ઘણા બધા લોકો પાસેથી સાંભળતા હોય, પરંતુ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જેટલું પણ નોલેજ આપવામાં આવશે સચોટ અને સાચું આપવામાં આવશે. ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે વાતાવરણની અંદર પલટો ક્યારે આવશે, તો આ પ્રકારની આગાહી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે. આમ જોઈએ તો વાતાવરણની અંદર પલટો થઈ ગયો છે, એટલે ગુજરાતમાં વાતાવરણ છે બદલાશે. હવે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે, જેમાં ધરમપુર છે અને કપરાડા છે. હવે પહાડીમાં તોફાની વરસાદ છે વરસ્યો, ઝડપી પવનો સાથે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો અને તોફાની બેટિંગ સાથેનો વરસાદ જોવા. હવે મિત્રો અનેક જગ્યાએ વૃક્ષો હોય છે એ ધરાશય થઈ ગયા છે, લાઇટના થાંભલાઓ, વીજ કનેક્શન છે એ પૂર્વ બંધ કરવું પડશે. આ સાથે વાતાવરણની અસર આ પ્રકારની હતી તો ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓને ભેગા કરી અને વાતાવરણની અસર છે એ ચેક કરી લેવી, તો જે પ્રમાણે સચોટ નિદાન આવે એ નિદાનને આપણે માન્ય ગણી શકીએ. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ ઓછું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હાલ પૂરતી હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોની અંદર છોડતા પાણીની અંદર છે એ સમગ્ર રાજ્યમાં વરસાદી સૂકું રહેશે અને સાથે સવારે અને ઠંડીનો જે અનુભવ છે એ ખૂબ વધારે દર્શાવવામાં આવે છે. તો આ એના પ્રકારે છે. ફોન અહીંયા પડ્યો હોય, વાતાવરણની અંદર અસર છે તો એ આ લોકેશન સેન્ડ કરી દે એટલે લોકેશનના માધ્યમથી એ પણ બેસી જાય. તો આ પ્રકારે અત્યારે છે ગુજરાતના ઘણા બધા ખેડૂતોને છે ફાયદો થયો છે. વાતાવરણની અસર છે એ ખાસ કરીને જણાવી લેવી છે. તો ખરેખર મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યારે તમે ગયા તો આ લોકેશનની અંદર ભૈરવનાથનું લોકેશન છે એ ખાસ કરીને અરજ કરવું જરૂરી છે. હવે મિત્રો તમને જણાવી મિત્રો ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે વીએમ, આ સાથે સાથે ઘણા બધા લોકો છે કે જેમને વાતાવરણની અસર છે પૂરી કરી. ગુજરાતમાં જે લોકેશન છે એ મળવું ખૂબ મજબૂત છે. વાતાવરણની અસર છે ખૂબ મહત્ત્વની ગણવામાં આવી રહી છે. અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે ઓછું છે એ હજી પણ ઓછું થતું જાય છે અને વાતાવરણની અંદર પલટો આવતાની સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ નથી. વાતાવરણ જ્યારે જે પણ હોય પરંતુ અત્યારે નથી અને આવનારા 2 થી 3 દિવસની માટે વરસાદની આગાહી છે એ પણ દર્શાવવામાં આવી નથી. તો આ પ્રકારે તમે જોઈ શકો છો ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એક મેપ જાહેર કર્યો છે અને આ મેપની અંદર તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અસરના કારણે ઓછું છે અને આ અસર ગુજરાતમાં હજી પણ 2 થી 3 દિવસ માટે ચાલશે અને વાતાવરણની અસરના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. તો અહીંયા તમે મેપ જોઈ શકો છો. મેપમાં તમને સ્પષ્ટપણે દર્શાવવાનું છે કે Heavy Rain Forecast ડિસ્ટર્બન્સની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ શાના આધારે છે.
કયા લોકેશનના આધારે છે અને ખાસ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વર્દીમાં હોવા જરૂરી છે, આ ટ્રાફિક નિયમ લાગી શકે છે. તો આવા ઘણા બધા નાની નાની મિસ્ટેકો છે એ સાવચેતીના સ્વરૂપે આગળ લાવી શકે. બાકી ક્યાં અહીંયા નાના નાના છોકરાઓ છે એ રમતા હશે. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી મેળવી અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ હતું, વાતાવરણ પહોંચી ગયું, પરંતુ ગુજરાતના ઘણા બધા લોકેશન સાજીદાઓ છે એ પહોંચ્યા નહોતા. હવે મિત્રો અત્યારે રેન ફોરકાસ્ટની આગાહી દર્શાવી દઈએ તો આ રેન forecast ડિપાર્ટમેન્ટની આગાહી પ્રમાણે અરબ સાગરથી બંગાળની ખાડી તરફ જવું છે લોકેશન અને વેધર એનાલિસિસના કોઈ પણ કામ હોઈ શકે. બંગાળની ખાડીની અંદર લોકેશન જો હોય તો એ માત્ર ને માત્ર 35 લાખ સુધીનું હોય, તો બાકી ગુજરાતમાં જે પણ લોકેશન હોય એ લોકેશન વેધર એનાલિસિસને લઈ લેવું. જેમાં આ લઈ લેવાની દાનત હોય એમની ખાસ કરીને અરબ સાગરના દરિયાની અંદર પડતી શરૂ થઈ જશે. હવે અત્યારના જે લેટેસ્ટ માહિતી છે એમાં દક્ષિણ ગુજરાતના 4 દિવસના મેપ તમે જોઈ શકો છો. આ ચારે ચાર દિવસના મેપની અંદર સરખી આગાહી દર્શાવવામાં આવી છે. એવું નથી મિત્રો, લોકેશનની અંદર જે ફેરફાર હોય એ ફેરફાર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય કે ઓછું હોય એમના કારણે વધારે દર્શાવવામાં આવતો હોય છે. તો ECS, MDH અને મેન્ડોટ્રોલોજી ડિપાર્ટમેન્ટની જે આગાહી હોય છે એવી ઘણી બધી આગાહીઓ બનાવી છે. ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર થવો જોઈએ અને આ અસરની ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજના પ્રમાણમાં છે એ લોકેશન લાઈવ અત્યારે આપણે જાણ કરી અને ચેક કરી શકો છો. તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાની એ મિત્રો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે છે એના કારણે વધારે જોવા મળી રહી છે. બાકી અરબ સાગર અને દક્ષિણ ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ છે એ ઓછા પ્રમાણમાં રહેશે તો વાતાવરણની અંદર ફેરફાર નહીં થાય. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાની હોય, લો પ્રેશર સિસ્ટમની અસર પણ તમને આજના વિડીયોની અંદર કવર કરતા શીખવાડી દઈશ. તો અત્યારે મિત્રો તમે ખાસ કરીને પહેલાં છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી છે એમના દ્વારા મોકલવામાં આવ્યા, પરંતુ હાલ પૂરતી આ જે લોકેશન છે એમના માધ્યમથી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે છે એ જોવા મળી રહ્યું છે. જેમાં 18 ઓક્ટોબરથી 20 ઓક્ટોબર વચ્ચે વરસાદનો એક મિની રાઉન્ડ જોવા મળશે. ત્યાર પછી મિની રાઉન્ડ છે એ આફ્ટર વાતાવરણની અંદર કઈ પરબ આવે તો લાભ પાંચમ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ લોકેશન ના ભૂલવું જોઈએ. વાતાવરણ છે એ પૂર્ણ થાય કે ન થાય પરંતુ લોકેશન ના ભૂલવું જોઈએ. લોકેશનની અંદર 2થી 3 દિવસ છે એ કનેક્ટ કરેલા હોય છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ કનેક્શન છે એ સેમસંગ A35. ગુજરાતમાં પણ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવે છે અને આ વાતાવરણની અસર 2થી 3 દિવસ માટે સક્રિય રહેશે. 24 ઓક્ટોબરથી લઈ અને 27 ઓક્ટોબર વચ્ચે વાતાવરણની અસર છે એ વધશે કે ઘટશે. ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો વાતાવરણની અંદર પણ ભેજ છે એ લાગી જતો હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક ચક્રવાતી વાવાઝોડું સક્રિય થયું છે અને આ વાવાઝોડાની અસર 2 દિવસ માટે ગણવામાં આવી રહી છે, એટલે કે 2 દિવસની માટે છે એ વાતાવરણની અસર છે ઘેરાવા સાથે અરબ સાગરના દરિયાને પણ ભેળાવા છે કે કેમ, તો આ આપણે છે આપણે જાણી લઈશું.
ત્યાં સુધી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવે, વાતાવરણની અંદર પલટો પણ વધારે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે લોંગડીથી દર્શન જે સિલેક્શન છે એમના દ્વારા માધ્યમથી અરબ સાગરના દરિયાની અંદર ભેજની પ્રમાણ મગાવી કે કેમ, તો એ ચેક કરાવો. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ એક મોટામાં મોટી ટેવ કે ગુજરાતમાં જ્યારે પણ લોકેશન છે સારું લાગે તો એમને કહેવામાં આવે છે ચેક કરાવો. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી સ્વરૂપે ખાસ કરી મહત્વપૂર્ણ છે. અને ફરી એક વખત તમે છે એ લોકેશનની આઈટીની જે ઢોલ વાગે એનાથી સીધે સીધું ઓપ્શન છે અને ડાબી સાઈડ વળી જવાનું. ડાબી સાઈડ વળી જાઓ એટલે તમને લોકેશન મળી જાય. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણની અંદર સતત પલટો આવશે અને આ પલટો હજી 2 દિવસ માટે સક્રિય રહેશે અને વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધારશે. તો ગુજરાત માટે ઠંડીનું પ્રમાણ છે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર બંને તરફથી આવતું જોવા મળી રહ્યું છે. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે બંગાળની ખાડી, આ છે અરબ સાગર અને દક્ષિણ ભારતની અંદર જે વાવાઝોડું અત્યારે મોથના જ વાવાઝોડું છે એ દક્ષિણ ભારતની અંદર છે અને એમની સીધી લિંક અરબ સાગરની અંદર upper air cyclonic circulation, upper air સર્ક્યુલેશનની સ્થિતિ બનશે. એમાં ખાસ કરીને મહત્વપૂર્ણ અપડેટ છે એ જાણકારી સ્વરૂપે આગળ લેવું અને વાતાવરણની અસરને છે એ આગળ ધકેલવી. તો આ પ્રકારે અત્યારે નવા સમાચાર, માહિતી અને વિડીયો આવી રહ્યા છે. ગુજરાતમાં હજી પણ 2 થી 3 દિવસ માટે હસતા મુખે જવું અને વાતાવરણની અસર છે એનામાં પણ ઘણો બધો ફેરફાર થતો જોવા મળી શકે છે. તો આ પ્રકારે 2 થી 3 દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ બદલાશે અને અત્યારે દિવાળી સિઝન ઉપર, દિવાળીના તહેવાર ઉપર ભેટ મળવાની બદલે વાતાવરણની અંદર પોપડા પડતો જોવા નથી મળ્યો. તો આવા ઘણા બધા લોકેશન છે, એ લોકેશન તમારે સાફ સફાઈ કરવી પડશે. તો આ પ્રકારે માહિતી છે એ આપણે જાણી લઈશું. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર.